નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં રાણા સમાજ દ્વારા માતાજીનો 20મો પાટોત્સવ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો. માંગરોળમાં સમસ્ત રાણા સમાજનું અતિ પૌરાણિક હરસિદ્ધિ માતાજીનું મંદિર ગોલારાણા વિસ્તારમાં ભોંયરામાં આવેલ હતું, જે મંદિરને 2005માં માતાજીના સ્થાનને બદલી માતૃ વિસ્તારમાં નૂતન મંદિરના નિર્માણ સાથે વર્ષો જૂની આ પરંપરાને જાળવી રાણા સમાજ દ્વારા શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે હરસિદ્ધિ માતાજી તથા ખોડિયાર માતાજીના 20મા પાટોત્સવ અવસરે ધજાઓ સાથે ભવ્ય શોભાયાત્રા, રાસ ગરબા અને સાંજે મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો આગેવાનોની ઉપસ્થિતિમાં સમૂહ આરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાણા યુવક મંડળના પ્રમુખ વિજયભાઈ રાણા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
જય હર્ષદમાં, જય ખોડિયારમાં. આ રાણા સમાજ તરફથી અમારે 2005માંથી અમે અહીં અમારા ગોલવાડમાં પહેલાં માતાજી ભોયડામાં હતા, ત્યાંથી અમે આ રાણા સમાજ માતાજીએ રજા આપી એટલે અમે વાતે ગાતે માતાજીને અહીં માતૃના સાનિધ્યમાં લઈ આવ્યા અને અમે દર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે રવાડી કાઢીએ છીએ, માતાજીની ધજા ચડાવીએ છીએ અને અમે આ 2 કલાકનો ગરબાનો ઉત્સવ ઉજવીએ છીએ, મહાઆરતી કરીએ છીએ, પ્રસાદ કરીએ છીએ. અમારા રાણા સમાજમાં આવું ગૌરવનું દિવસ છે. અમને આજે બહુ ગમે છે, બહુ મજા આવે છે.
આજે હર્ષદ માતા અને ખોડિયાર માતાનો અમારો પાટોત્સવ, વર્ષો જૂનું મંદિર જે રાણા સમાજનું માંગરોળ ગોલાવાડની અંદર બિરાજમાન હતા હર્ષદ માતાજી. અને એમ કહેવા ગઢેરા એમ કહેતા કે 10 પગારની સીડી લઈને પહેલાં હેઠે ઉતરતા અને ઓટોમેટિક ઉપર આવતા, માતાજીએ રજા આપતા તેઓ અમારા રાણા સમાજે તેમનું મંદિર બાંધી અને 2005માં એની આ મંદિરની સ્થાપના કરી. ત્યારબાદ અમે દર વર્ષે જેમ પાટોત્સવ ઉજવીએ છીએ, એમાં 20મો પાટોત્સવ રાણા સમાજનો 20મો પાટોત્સવ હર્ષદમા અને ખોડિયારમાંના મંદિરનો અહીંયા અમે ઉજવી રહ્યા છીએ. 4 વાગે ધજાનું આયોજન હતું. જૂના ગોલાવાળાથી લઈ અને અહીંયા માતાજીની ધજા લઈને આવ્યા. ત્યારબાદ 2 કલાક ગરબાનો પ્રોગ્રામ અને ત્યારબાદ આપણે મહાઆરતી કરી અને અમે છૂટા પડશું.